વિયાના ખોલતો દરવાજો કોણ છે? કોણ એવું અત્યારે બહાર જવું છે ને?
પ્રિયંકાબેન, સાંભળો ને,
બોલો મંજુબેન.
શું કરો છો એ તમે? એ મારે એક વાત પૂછવી છે, તમે ફ્રી છો?
આ જો મારે બહાર જવું છે, બોલો ને.
તમે બહાર પછી જાજો, પહેલા મારું કામ કરતા જાઓ. આજ રાત્રે છે મહેમાન આવે છે, મારા પનીરનું શાક બનાવવું છે. તો તમે તે દિવસે પનીરનું શાક નહોતું બનાવ્યું, મને કહેતા જો કઈ રીતે બનાવ્યું હતું હે તમે?
કયા પનીરની?
આ મીણાબેનની ઘરે મહેમાન આવ્યા ત્યારે નહોતું બનાવ્યું તમે? ઈ
જો પહેલાં છે ને કડાઈમાં તેલ મૂકી દેવાનું, ગરમ થઈ જાય ને એટલે એમાં નાખી દેવાની કાપેલી ડુંગળી, બરાબર?
એ આપણે કોઈ મસાલો તો ન નાખે, ડાયરેક્ટ કેમ ડુંગળી નાખી દીધી?
જો મંજુબેન, પહેલાં આપણે છે ને ગ્રેવી તૈયાર કરીએ છીએ, બરાબર છે? મારે તમને છે ને કકડેથી કથી ચાલુ કરીને બધું કહેવું પડે, બોલો.
કેવું જ પડે ને, તમને કહે તો કોણ વળી કે, એટલે તમારી પાસે શીખવા આવી છું.
કંઈ વાંધો નહીં, ચાલો. આપણે છે ને કાંદાને ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે. જેવા ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને પછી એની અંદર ટમાટર કાપેલા છે ને એ એડ કરી દેવાના.
બરાબર, પછી શું કરવાનું?
પછી ટમાટરને છે ને આપણે કાંદા સાથે મિક્સ કરી દેવાના. મિક્સ થઈ જાય ને પછી એકદમ સોફ્ટ જ્યાં સુધી ન થાય ને ત્યાં સુધી એને પકાવવા દેવાના, બરાબર?
પ્રિયંકાબેન, પણ એને પકાવવા દેવાની જરૂર જ નથી,
કેમ?
એ આ બધી મારી વાતોથી જ પાકી જાય. બોલો.
એકદમ સાચું કીધું, પાકી ગયું છે. આપણે છે ને અલગ પ્લેટમાં કાઢી લઈએ એને.
એમ નહીં પ્રિયંકાબેન, આ પ્લેટમાં શું કામ કાઢો છો? પ્લેટ પાછી ધોવીને ડાયરેક્ટ આપણે એને પીસવાના જ છે ને, તો મિક્સર જારમાં કાઢી નાખો ને.
એમ નહીં, તમે ક્યારેક ગરમ ગરમ મિક્સર જારમાં પીસું છે?
મને યાદ તો નથી આવતું, લગભગ તો મેં નથી પીસવો.
ગરમ ગરમ પીસું ને આ પ્રેશરના લીધે તમારે ઢાંકણું ખુલી જાય, ખબર છે? પછી રસોડું સાફ કરતા રહેશો.
એમની સારું થયું આ પ્રિયંકાબેન તમે કીધું, નકર તો મારી જે ઉતાવળ હોય તો ફટાફટ ગરમા ગરમ નાખ્યું મિક્સરની અંદર ને પીસું.
આમ જો ઠરે ને, એટલે જ મેં થાળીમાં કાઢ્યું છે, ઠરે ને પછી જ એને છે ને મિક્સર જારની અંદર નાખવાનું, ઠરા વગર બિલકુલ નહીં નાખવાનું.
આ સારું થયું મેં પૂછ્યું, મને તો ખબર નહોતી. હવે તો કોઈ દિવસ ન ભૂલું. બોલો, પણ આમાં ટાઈમ કેટલો છે પ્રિયંકા? શોર્ટકટ નથી કઈ?
તમારે બધી વાતમાં શોર્ટકટ જોઈ, ઢાંકણું બંધ કરીને પછી એને છે ને પીસી નાખવાનું અને જો આવે એકદમ સ્મૂથ પેસ્ટ કરવાની, બરાબર છે?
તમને શોર્ટકટ ખબર હશે ને તોય નહીં કેવું, મને ખબર છે.
હવે જો આ ઘીની આગળની રીત તમને કહું કે એ તમને ખબર જ છે?
મને તો કાંઈ ખબર નથી પ્રિયંકાબેન, એટલે તો હું આવી છું. કયો હાલો.
પંજાબી શાક છે ને તમારે ઘીમાં જ બનાવવાનું, એની અંદર નાખવાનું આ તેજપત્તા, બરાબર?
હા,
બધા મસાલાના નામ તમને કહું છું. આ આખી ઇલાયચી છે, મોટી ઇલાયચી, બરાબર છે? મસાલા ઇલાયચી કહેવાય એને. આ છે ચક્રફૂલ, બરાબર? આ છે દાલચીની. બધાય તમને છે ને હું નામ કહું છું એ યાદ રાખજો, બરાબર? આને શું કહેવાય? લવિંગ.
અર આ ચક્રફૂલ ને બક્રફૂલ શું છે? એમની મારી પાસે આ મસાલામાં એક લવિંગ સિવાય કઈ છે જ નહીં.
કાંઈ વાંધો નહીં, તમે ખાલી લવિંગ જ નાખજો, ટેન્શન લેવામાં. પછી આપણે છે ને આ ગ્રેવી જે બનાવી હતી ને કાંદા ટમાટરની, એ આપણે નાખી દેવાની.
એમની ટેન્શન તો આવે ને પ્રિયંકાબેન, તમે બધા મસાલા નાખાય અને હું ખાલી લવિંગ નાખું, પછી મારો તમારી જેવો ટેસ્ટ ક્યાંથી આવે?
જો આ દર વખતની મગજમારી, એવું મંજુમીર કાંઈ જ ન હોય, એક બે મસાલા ન હોય ને ન નાખો ને તોય ચાલે. અને તેમ છતાં તમારે નાખો હોય તો મારી પાસે તો આવીને લઈ જાજો, બરાબર છે? હવે શાંતિ. હવે લસણ નાખીએ.
નાખી દીધું, પછી પૂછો છો નાખીએ. નાખી દો, અદરક નાખી દો. હવે મિક્સ કરી દો બધું.
જો હવે આપણે બધાય મસાલા નાખશું. પહેલાં લાલ મરચું પાવડર આપણે નાખી દઈએ, પછી હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને સોલ્ટ નાખ્યું સ્વાદ અનુસાર. અને પછી બધું છે ને આપણે મિક્સ કરી દેવું.
પછી
થોડુંક છે ને મલાઈવાળું દૂધ નાખશું, એનાથી છે ને એકદમ રિચનેસ આવશે.
શું વાત છે! પછી?
પછી છે ને મેં એક કલાક પહેલાં કાજુ પલાળી દીધા હતા, એટલે સોફ્ટ થઈ ગયા છે ને આપણે પીસી નાખશું ને પેસ્ટ બનાવી નાખશું મસ્ત.
પછી એને સબ્જીમાં નાખવાની.
હા, પછી સબ્જી અંદર નાખીને એને મસ્ત મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય ને પછી એની અંદર નાખી દેવાનું પનીરના ટુકડા અને એને પણ મિક્સ કરી દેવાના અને થોડી એક વખત છે ને એક કે બે મિનિટ સુધી એને ઉકળવા દેવાનું શાકને, અને મસ્ત તમારું પનીરની સબ્જી તૈયાર છે ચકાચક.
બસ, તો આવી જ ચકાચક છે ને સાંજે બનાવી દેજો.